Devbhoomi Dwarka જિલ્લાના ભાણવડમાં આવેલા કન્યા શાળાને જિલ્લામાં પ્રથમ નંબર આવતા પુરસ્કાર મેળવ્યું. માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય, સમગ્ર શિક્ષા, Devbhoomi Dwarka જિલ્લા દ્વારા સ્વસ્થ વિદ્યાલય પુરસ્કાર માટે રાજ્યકક્ષાએથી પસંદ થયેલી કુલ આડત્રીસ શાળાઓને પુરસ્કાર આપવામાં આવ્યો છે, જેમાં ભાણવડની કન્યા શાળા પ્રથમ નંબરે આવી છે. કલેક્ટર દ્વારા પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. શાળામાં પીવાનું પાણી, ટોયલેટ, સાબુથી હાથ ધોવા, behaviour and chain, capacity building, corona કાળ દરમિયાન શાળાની તૈયારીઓ જેવી વિવિધ વિભાગમાં ઉત્કૃષ્ટ કાર્ય કરવા બદલ કન્યા શાળાને પંદર હજારનો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો છે.
મારું નામ છે જાવિયા જીમી. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. Devbhoomi Dwarka જિલ્લાની કન્યા શાળા ભાણવડમાં હું અભ્યાસ કરી રહી છું. હમણાં યોજાયેલ સ્વચ્છ વિદ્યાલય પુરસ્કારમાં અમારી શાળાએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. અમારી શાળામાં સ્વચ્છતા માટેની વગેરે સમિતિઓ નિયમિત કાર્યરત કરે છે, જે અમારી શાળાને સ્વચ્છ બનાવે છે અને અમે સમિતિઓનું ફોલોઅપ કરી અને અમારી શાળાને ઉત્તમ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
Devbhoomi Dwarka જિલ્લાની જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત આ એક સરકારી શાળા કે જે કન્યા શાળા ભાણવડ અને ગવર્મેન્ટ ઇંગ્લિશ સ્કૂલ ભાણવડ એમ બે ટાઇટલથી આ સ્કૂલ ચાલે છે. આ શાળામાં કુલ છસો ને સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને હમણાં જ એક ગૌરવની ક્ષણ અમારા માટે પ્રાપ્ત થઈ છે. ગુજરાત સરકારના સ્વચ્છ વિદ્યાલય પુરસ્કારમાં આ શાળાને સમગ્ર Devbhoomi Dwarka જિલ્લામાં પ્રથમ સ્થાન મળ્યું છે અને આ શાળાને કુલ પંદર હજાર રૂપિયાનું રોકડ રાશિ અને સાથે એક પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. મને ગૌરવ થાય છે આપ સૌ સાથે આ લાગણી શેર કરતા, કારણ કે આ જે સ્વચ્છ વિદ્યાલય પુરસ્કાર છે એ અમને મળવા માટે સમગ્ર શાળાના વિદ્યાર્થીનીઓ અને સ્ટાફ તેમજ એસએમસી, અમારી જે શાળા શિક્ષણ સમિતિ, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે, એ સમિતિ દ્વારા જે અમારા સંકલનના પ્રયાસો અને વિદ્યાર્થીઓની એક્ટિવ સમિતિઓના હિસાબે.
Sumit Dattani, G T V news, Bhanvad.